માંડવી તપગચ્છ જૈન સંઘની ઉદારતા અને ઉત્સાહની સરાહના કરતા તીર્થ રશ્મિ વિજયજી મહારાજ સાહેબ. માંડવીમાં તપગચ્છ જૈન સંઘમાં સાધુ ભગવંતો અને સાધ્વીજી ભગવંતનો દબદબાભેર ચાતુર્માસ મંગલ પ્રવેશ થયો. મહારાજ સાહેબના સમયમાં માંડવી જૈન સમાજના પાંચેક ગચ્છના ભાવિકો ઉમટી પડ્યા. માંડવી શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘમાં પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન તીર્થ રશ્મિ વિજયજી મહારાજ સાહેબ, તીર્થ બાહુ વિજયજી મહારાજ સાહેબ અને તીર્થમંગલ વિજયજી મહારાજ સાહેબ આદિ ઠાણા 3 તેમજ સાધ્વીજી ભગવંત જીન દીક્ષાશ્રીજી મહારાજ સાહેબ અને જીન પ્રતીક્ષાશ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા 2નો ચાતુર્માસ મંગલ પ્રવેશ ધામધૂમથી દબદબાભેર થયો. મહાવીર બેન્ડ પાર્ટીના ના સાથે ન્યાયકોટ પાસેથી નીકળેલા ભવ્યાતિ ભવ્ય સામ્યામાં માંડવીના જૈન સમાજના પાંચેક ગચ્છના ભાવિકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા. આ સમયમાં ગુરુજી અમારો અંતરનાદ, અમને આપો આશીર્વાદ, આજનો દિવસ કેવો છે, સોના કરતાં મોંઘો છે, સોના કરતાં મોંઘું શું, સંયમ સંયમ જેવા ધાર્મિક નારાથી વાતાવરણ ધર્મમય બન્યું હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહ અને મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું. આ સમયે ન્યાયકોટ પાસેથી પ્રસ્થાન થઈ જૈન ધર્મશાળા રોડ, કેટી શાહ રોડ થઈ આંબા બજાર ઉપાશ્રય સવારના 7:25 કલાકે પહોંચ્યું. ત્યાં મહારાજ સાહેબે પ્રવેશ કર્યા બાદ ચતુર્વિધ સંઘ સાથે કંસારા બજાર, અપના બજાર થઈ મહાવીર સ્વામી જિનાલય પાસે નિર્માણ પામેલ નૂતન ઉપાશ્રય પહોંચ્યું હતું. નૂતન ઉપાશ્રયમાં પરમ પૂજ્ય તીર્થ રશ્મિ વિજયજી મહારાજ સાહેબે ભાવિકોને સંબોધતા માંડવી તપગચ્છ જૈન સંઘની ઉદારતા અને ઉત્સાહની સરાહના કરી અને તપગચ્છ જૈન સંઘના ઉપક્રમે 14મી જુલાઈ સોમવારથી પ્રારંભ થનાર 46 દિવસના રત્નમય તપમાં બહોળી સંખ્યામાં જોડાવા પાંચેક ગચ્છના ભાવિકોને અનુરોધ કરેલ. તેમણે વધુમાં જણાવ્યું કે આ તપ જ્ઞાન, દર્શન અને ચારિત્રની આરાધના સમાન છે. પ્રારંભમાં તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહે સામૂહિક વંદના કરાવી. આ પ્રસંગે ગુરુપૂજનનો લાભ શ્રીમતી પ્રીતિબેન વિરેનભાઈ શેઠ ગાંધીધામે અને સાધુ ભગવંતોને કામડી વહોરવાનો લાભ શ્રીમતી પુષ્પાબેન મુક્તિલાલ ગઢેચા ભીમાસર અંજારે લાભ લીધો. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.